કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો નચિકેત સ્ટડી. મિત્રો, આપણે શીખી રહ્યા છે ચેપ્ટર નંબર 5, વર્ગ અને વર્ગમૂળ, જેમાં આપણે આ વિડીયોમાં સ્વાધ્યાય 5.4માં દાખલા નંબર 2 કરવાના છે. આપણે મિત્રો દાખલા નંબર 1 જે છે ને એ આની આગળના વિડીયોમાં સોલ્વ કરાવેલો છે. એ તમારા માટે મોસ્ટ આઈએમપી વિડીયો કહી શકાશે, કારણ કે મિત્રો તમને એમાં વર્ગમૂળ કરવા માટેની જે રીત છે, કઈ રીત શીખેલા આપણે યાદ છે ને? હા, બરાબર છે. આપણે શીખેલા મિત્રો ભાગાકારની રીત શીખેલા, બરાબર છે. અવયવીકરણ તો પૂરું કરી નાખ્યું હતું આપણે, અને હવે શીખવાના છે આપણે ભાગાકારની રીત, જે મિત્રો ખૂબ જ મજા આવે એવી છે, ઇન્ટરેસ્ટિંગ છે. જે પણ વિદ્યાર્થીઓએ એ વિડીયો ન જોયો તો ખાસ જોઈ લેજો, કારણ કે મિત્રો એમાં તમને મેં ડિટેલમાં આખી જ રીત સમજાવેલી છે કે કેવી રીતે આપણે આ રીત કરવાની છે. અવયવીકરણ કરતાં પણ મિત્રો આ રીત ખૂબ જ સિમ્પલ છે, મજા આવી જાય એવી છે. તમને સ્ટાર્ટિંગમાં થોડી તકલીફ પડશે, પણ તમે જ્યારે શીખી લેશો ને તો તમને વધારે મજા આ રીતમાં જ આવવાની છે. ચાલો, આજે આપણે આ વિડીયોની અંદર દાખલા નંબર 2 કરશું. એમાં સેમ આપણે કરવાના વર્ગમૂળ શોધવાના છે, પણ આપણને મિત્રો અહીંયા પોઈન્ટમાં સંખ્યા આપેલી છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ જ્યારે પણ આવું પોઈન્ટ જોઈ લે, છેદમાં સંખ્યા એટલે કે સમય સંખ્યા જોઈ લે, પછી વર્ગમૂળ નિશાની જોઈ લે, બરાબર છે, પાઈ જોઈ લે, ત્યારે ગભરાઈ જાય છે. એમને ખબર જ નહીં પડતી હોતી કે શું કરવાનું છે, બરાબર ને? પણ મિત્રો આપણે ગભરાવાનું નથી, આપણે દરેક દાખલાને એકદમ શાંતિથી કરવાના, સમજીને કરવાના છે. એકચ્યુઅલમાં ખરેખર મિત્રો આ આટલું સિમ્પલ છે ને, જેટલું અઘરું છે એટલું સિમ્પલ જ છે, બરાબર છે ને? ચાલો, શું કરશું આપણે? તો અત્યારે તમે પોઈન્ટને જોશો જ નહીં, સમજો કે આખી સંખ્યા છે, અત્યારે મારે પોઈન્ટ જોવાની કોઈ જરૂર છે નહીં. ચલો, શું કરશું આપણે સૌથી પહેલાં? તો કે મિત્રો સૌથી પહેલાં આપણે સંખ્યા લખીએ છીએ, યાદ છે ને બધા એને? હા, સૌથી પહેલાં આપણે સંખ્યા લખીએ છીએ 10.89. ક્લિયર છે? આપણે અત્યારે પોઈન્ટ જોવાની કોઈ જરૂર છે નહીં, તમે ખોટા પોઈન્ટ જોતા નહીં, આપણે ખાલી સંખ્યા જુઓ. હવે ગ્રુપ બનાવે બે બેના, તો આનો ગ્રુપ બનશે અને આનો ગ્રુપ બનશે. ક્લિયર? હવે શું કરશું? તો મિત્રો તમને સમજાવેલું ને કે શું કરવાનું? તો કે આપણે પહેલી બે સંખ્યા 10 છે, તો અહીંયા અને અહીંયા સંખ્યા સરખી લાવવાની. કાં તો અહીંયા એક તો અહીં પણ એક જ આવવો જોઈએ, અહીંયા બે તો અહીં પણ બે જ આવવું જોઈએ, અહીં ત્રણ તો અહીં પણ ત્રણ, અહીં ચાર તો અહીં પણ ચાર. તો અહીંયા કઈ સંખ્યા મૂકું કે આ 10ની નજીક સંખ્યા મળે? તો જો 2 દુ 4 એ મૂકી શકાય, 3 તરી 9 પણ મૂકી શકાય, પણ 4 ગુણ્યા 4 કરો તો 4 ચોક 16 થશે અને 16 મૂકી શકાશે નહીં, કારણ કે 16 છે એ મિત્રો 10 કરતાં મોટી સંખ્યા થઈ જાય. એટલે આપણે અહીંયા શું કરવું પડે? 3 તરી 3 અને 3 મૂકવા પડે, એટલે 3 તરી 9 થાય. રેડી? ચલો, હવે 10માંથી 9ને માઇનસ કરો તો મિત્રો કેટલા આવશે? હા, સાચી વાત છે, કેટલા આવશે? 1 આવશે.
હવે આ 89 છે ને આખી સંખ્યા, એને બધી સંખ્યા નીચે લઈ આવો, એટલે 8 અને 9 બંને ભેગા ભેગા નીચે લઈ આવવાના છે. અને ત્યાર પછી ફરીથી આપણે લાઈન કરવાના છે. હવે શું કરશું આપણે? તો કે હવે સાહેબ આપણે આ 3ના ડબલ કરવાના, એટલે કેટલા આવે? તો કે 6 આવે. હવે આ 6ની બાજુમાં સંખ્યા અને આ 3ની, એટલે કે અહીંયા ભાગફળમાં બંને સંખ્યા આપણે સરખી મૂકવાની છે. અહીંયા અને અહીંયા સંખ્યા કેવી આવી જોઈએ? સરખી. તમારે મિત્રો એના માટે અહીં જોવાનું, અહીંયા 9 છે ને, તમારે 9 પર જોવાનું છે. ચલો 9 એ કયા કયા વર્ગમાં આવી શકે? તો કે 9 છે ને મિત્રો એ 3ના વર્ગમાં પણ આવી શકે, 3નો વર્ગ કરો તો પણ 9 મળી શકે, અથવા તો 7નો વર્ગ કરો તો પણ આપણને 9 મળી શકે. મળ્યા 9? એટલે કે આપણે 6 જોડે એકવાર 3 મૂકશું અને 6 જોડે એકવાર આપણે 7 મૂકશું. અહીંયા 3 તો અહીં પણ નીચે 3 મૂકવાના, અહીંયા 7 તો અહીં પણ કેટલા મૂકવાના? 7. હવે કરીએ ગુણાકાર. આ બંનેના ગુણાકારમાં કોઈ સંખ્યા આપણી 189 આવી જશે. આપણે ટ્રાય મારીએ. ચલો 3 તરી 9 અને 6 તરી 18 આવી ગયા ને, પહેલામાં જ મળી ગયા છે, એટલે આને અત્યારે હવે ગોળી મારો. 63 તરી, એટલે અહીંયા 63 તરી 189. હવે ખાસ સમજો મિત્રો, અહીંયા વચ્ચે આ જો બે બે સંખ્યા વચ્ચે એક પોઈન્ટ છે ને, તો ઉપર એક એક સંખ્યા વચ્ચે પોઈન્ટ મૂકી દેવાનો. બસ આટલું જ કરવાનું હતું. આપણો દાખલો થઈ ગયો અહીંયા પૂરો. દાખલા નંબર 1 આપણો થઈ ગયો મિત્રો પૂરો. અહીંયા આપણે 0 0 0 શેષ કરી દઈએ છીએ, એટલે 10.89નું વર્ગમૂળ કરવામાં આવે ને તો 3.3 આપણો આન્સર થાય છે. છે ને કેટલું મજા આવે એવું છે. બહુ મિત્રો બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે, બહુ મજા આવી જાય એવું છે. તમને માત્ર એકવાર આવડી જવું જોઈએ. ચલો આગળ દાખલા નંબર બીજો જુઓ. એમાં સંખ્યા આપણને આપેલી છે કેટલી, જોજો ખાસ, 18.49 આપેલી છે. આપણે પોઈન્ટને જોવાનું છે જ નહીં, આપણે પોઈન્ટને જોવાનું જ નથી. ચલો બે બેના ગ્રુપ બનાવી દઈએ, એટલે આનો ગ્રુપ બનશે અને આનો ગ્રુપ બનશે. હવે 18થી નાની સંખ્યા લેવાની, પણ સંખ્યા સરખી લેવાની, એટલે કે 3 તરી 9 પણ લેવાય. પણ મિત્રો તમે જુઓ 4 ચોક 16 પણ લઈ જ શકાય ને. હા સાહેબ લઈ શકાય, 4 ચોક 16, પણ 5 5 લેવાશે? ના ના, 5 5 નહીં, કારણ કે 5 5 તો 25 થઈ જાય, 25 તો 18 કરતાં સંખ્યા મોટી થઈ જાય. હવે 18માંથી 16 કાઢો તો કેટલા વધશે? ચલો ગણો તો 18માંથી 16 કાઢશો એટલે મિત્રો 2 વધશે, અને 49ને મૂકવાના તમારે હવે નીચે. હવે આ લાઈનને મોટી કરી દઈએ અને 4ના કરી દેવાના હવે અહીંયા ડબલ. હવે તમે ધ્યાનથી જો મિત્રો, ફરીથી જો 9 આવ્યા છે. 9 ક્યારે ક્યારે મળે? તો 9 એકવાર 3માં મળી શકે અથવા તો 7માં મળી શકે. તો અહીંયા 3 જોડે કોણ કરી દઈએ? 8, અહીં પણ 8. અહીંયા 3 છે એકમ, તો અહીં પણ એકમ 3 કરવાનો, અહીં 7 તો અહીં પણ 7 કરવાનો. બંનેના ગુણાકાર કરી જોઈએ આપણે કેટલા મળે છે, બરાબર. કોઈનો એકનો આન્સર 249 આવતો હશે.
3 તરી 9 અને 3 અઠા 24. લો ચલો, પહેલાં જ કામ પૂરું થઈ ગયું. આને અત્યારે હવે ગોળી મારો. એક 83 તરી, 83 તરી 249 આપણને મળી જાય છે, આપણને મળી જાય છે. વચ્ચે આપણે શું કરી દેવાનું? હવે અહીંયા પોઈન્ટ કરી દેવાનો. તો આ થઈ ગયો આપણો આન્સર, હે ને? એટલે 18.49, 18.49નું વર્ગમૂળ આવશે મિત્રો 4.3. આગળ જઈએ છીએ હવે 26.01 આપણી સંખ્યા છે, લખી દઈએ છીએ આપણે 26.01 આપણી સંખ્યા છે. ચલો 26 આપણે પહેલા ભાગલા પાડી દઈએ એટલે અલગ અલગ એના ગ્રુપ બનાવી, બે બેના ગ્રુપ બનાવવાના આવે. ચલો અહીંયા 26 છે મિત્રો, તો પાંચું પાંચું 25 લઈ લઈએ. હા સાહેબ લઈ લો. 26 માઇનસ 25 કરો તો કેટલા આવે? તો કે 1 આવે. 0 1 ને નીચે ગોઠવી નાખો. હવે આપણે 5ના ડબલ કરવાના એટલે કેટલા આવે? 10 આવે. અહીંયા 1 છે તો 1 કયા કયા વર્ગમાં આવે? તો કે સાહેબ 1 છે ને એ પહેલાના વર્ગમાં પણ 1 જ આવે. અને 9નો વર્ગ કરો તો 9નો વર્ગ તો 81માં, 81માં પણ લાસ્ટમાં 1 તો આવે છે. એટલે કાં તો 1 કાં તો 9, એટલે 10 જોડે કાં તો 1 મૂકો કાં તો આ 10 જોડે 9 મૂકો. અહીંયા 1 તો અહીંયા પણ 1 મૂકવા પડે, અહીં 9 તો અહીં પણ 9 મૂકવા પડે. 1 એકા 1, 1 0 0 અને 1 એકા 1. લો પહેલામાં જ આપણું કામ પૂરું થઈ ગયું છે, આને ગણવાની કોઈ જરૂર જ નથી. એટલે 101 એકા 101 થાય છે. વચ્ચે આપણે શું મૂકી દેવાનું? હવે પોઈન્ટ મૂકી દેવાનું. ક્લિયર છે ને મિત્રો? ચાલો આ થઈ ગયો આપણો જવાબ. એટલે કે 26.01 નું વર્ગમૂળ કરો ને તો 5.1 મળે છે. આગળ 38.44, 38.44 છે. ચલો બે બેના ગ્રુપ બનાવી દેવાના છે આપણે. હવે 38 કરતા સંખ્યા નાની લેવાની તો સિમ્પલ છે કે સાહેબ 6 6 છાએ છાએ 36 કરી દેવાના, છાએ છાએ 36 કરી દેવાના. કેટલા બચી રહ્યા છે? તો કે 2 બચી રહ્યા છે. 44ને નીચે ગોઠવો. હવે ડબલ કરવાના કોને? તો કે ભાઈ 6 ને ડબલ કરવાના. આ 6 ડબલ કરો તો કેટલા આવે? 12. 4 છે, જો લાસ્ટમાં 4 છે તો 4 કયા કયા વર્ગમાં આવે? તો ચોખ્ખું ચોખ્ખું 16 છે ને, ના 2ના વર્ગમાં આવશે, એટલે 2નો વર્ગ કરો તો પણ 4 થાય. અને બીજી કઈ સંખ્યા છે? 8નો વર્ગ 64, 8નો વર્ગ 64, મતલબ કે 8નું કરું ને તોય 4 તો મને લાસ્ટમાં મળે જ. એટલે 2 અને 8 કહેવાય. એટલે 12 જોડે એકવાર 2ને ગોઠવો અને 12 જોડે એકવાર 8ને ગોઠવો. અહીંયા 2 છે ને તો અહીં પણ 2 લખવાના, અહીંયા 8 તો અહીં પણ આપણે 8 લખવાના. કરીએ બંનેનો ગુણાકાર, જે આવે એ ઠપકારશું. 2 દુ 4, 2 દુ 4, 2 એકા લો આવી ગયું છે 244. એટલે આને અત્યારે કરવાની જરૂર નથી. એટલે 200 ને 122 દુ 244 આપણને જવાબ મળી જાય છે. અને વચ્ચે શું કરી દેવાનો? પોઈન્ટ કરી દેવાનો, બરાબર ને? ચલો, આપણા મિત્રો 4 દાખલા પૂરા થઈ ગયા છે. 4 દાખલા આપણા મસ્ત મજાના પૂરા થઈ ગયા છે. ખૂબ જ મજા આવી રહી છે, બરાબર મિત્રો? તમને પણ મજા આવી રહી હશે. તો ખાસ જે પણ વિદ્યાર્થીઓ નવા છે, ચેનલ પર પહેલી વાર આવી રહ્યા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તમારા માટે ટોટલી આખી જ પ્રેક્ટિસ વર્કને આપણે સોલ્વ કરાવવાના છે. આપણે આની અગાઉ પણ 1થી 4 4 ચેપ્ટરને પૂરેપૂરા સંપૂર્ણ રીતે ક્લિયર કટ કરાવેલા છે. માત્ર સ્વાધ્યાય નહીં પણ તમને એના કોન્સેપ્ટ પણ સમજાવેલા છે. તો મિત્રો આ ચેનલ તમારા માટે જ છે એવું સમજી લેજો. એટલા માટે ખાસ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વિડીયો પણ તમને જો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર પણ કરી દેજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો મને કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે. ક્લિયર છે? ચાલો આગળ જોઈએ દાખલા નંબર 5, 54.76, 54.76. ચલો 54 છે એટલે કઈ સંખ્યા લઈશું આપણે, જણાવો મને. ચલો 54 છે, કઈ સંખ્યા લઈશું આપણે? હા બરાબર છે, બરાબર ને? 7 જ લઈ શકાય ને. સત્યુ સત્યુ 49, કેમ કે 8 તો લઈશું, લેવાશે નહીં. 8 8 64 થઈ જાય, વધી જશે. 54માંથી 49ને માઇનસ કરશો તો કેટલા વધશે? 5 વધશે. આ 76ને ઉતારો અહીંયા નીચે. હવે 7ના ડબલ કરો તો કેટલા મળે? 14 મળે. 6 છે અહીંયા, બરાબર ને? તો 6 ક્યારે ક્યારે મળે? તો 6 આપણને 4માં મળે. 4નો વર્ગ કરો તો પણ 16 થાય છે, એટલે કે 6 અહીંયા પણ મળે છે. અને 6નો વર્ગ કરો તો 36 થાય છે, એમાંય આપણને 6 મળે છે. એટલે 14 જોડે એકવાર 4 ગોઠવો અને 14 જોડે એકવાર 6 ગોઠવવાના. અહીંયા 4, અહીંયા 6 કરો ગુણાકાર. 4 ચોક 16, વધી પડી 1, 4 ચોક 16 ને 17, વધી પડી 1, 4 1 4 ને 5, 576 મળી જાય છે. 144 ચોક, 144 ચોક 576, 0 0 0 કરી દેવાનો અને અહીંયા આપણે પોઈન્ટ મૂકી દેવાનું છે. ક્લિયર? ચલો આગળ વધીએ. આનો જવાબ લખી દઈએ. સૌથી પહેલાં 54.76નું વર્ગમૂળ કરો તો 7.4 મળ્યા. આગળ 73.96, 73.96 આપેલું છે. ચલો ગ્રુપ બનાવી દેવાના પહેલા બે બેને, તમને ખબર જ છે બધાને. 73 છે મિત્રો, એટલે કઈ સંખ્યા લઈ શકાશે? તો અઠ્યુ અઠ્યુ 64 અને નવે નવે 81, 81 સંખ્યા વધી જશે, એટલે કે આપણે અઠ્યુ અઠ્યુ 64 જ લેવા પડશે. 73માંથી 64ને માઇનસ કરો તો કેટલા મળે? 9 મળે. 96 ઉતારો નીચે. હવે આપણે 6 છે ને, ડબલ કરો તો કેટલા આવે? અહીંયા 16 આવે. 6 લાવવા માટે કાં તો 4 આવે કાં તો 6 જ આવે. આપણે અત્યારે શીખી ગયા આવી રીતે. 4 અને અહીંયા પણ 6 કરો ગુણાકાર, 4 ચોક 16, વધી પડી 1, 6 ચોક 24 ને 25, 4 એકા 4, 5 6. નથી આવતો, જો નથી આવતા ને, આ સંખ્યા નથી આવતી એટલે આ નહીં કરવાનું. પછી આ કરીએ, છાએ છાએ 36, છાએ છાએ 36, 37, 38, 39, 6 એકા 6, 7 8 9. આવી ગયા, આવી ગયા ને? 996 આવશે, 100% આવશે, 100% આવશે મિત્રો, 100% આવશે. 996 એટલે કે 8.6 આપણો જવાબ આવી રહ્યો છે. ચલો આગળ જઈએ છીએ આપણે. હવે લખી દઈએ પહેલાં તો 73.96 એ 8.6નું વર્ગમૂળ થાય છે. ક્લિયર છે ને મિત્રો? ક્લિયર છે ને? ચાલો આગળ જઈએ છીએ. દાખલા નંબર 7, 8, 9 અને 10, 4 દાખલા બાકી છે, પૂરા કરી દઈએ આપણે. 82.81 છે, ગ્રુપ બનાવવાના છે. 81 છે એટલે અહીંયા 82 છે એટલે આપણે 9થી ભાગ ઇઝીલી પડશે. નવે નવે 81, 1 વધશે, 81ને અહીં મૂકો. હવે ડબલ કરો, ડબલ એટલે કે 9ના ડબલ 18 થાય. 1 છે મિત્રો એટલે આપણે કાં તો 18 જોડે 1 મૂકીએ કાં તો 18 જોડે 9 મૂકીએ. 181 એકા થાય અથવા 189 નવા. મિત્રો દેખીતી વસ્તુ છે કે 189 નવા કરશું તો પછી 900ની ઉપરનો આન્સર આવશે કાં તો 1000ની આસપાસ આન્સર આવશે. એટલે 181 એકા 181 જે આપણને જોઈએ છે, અહીંયા 1 1 181. ક્લિયર ને? બરાબર છે મિત્રો? તમે પ્રેક્ટિસ કરશો તમને વધારે ક્લિયર થશે, તમારે પ્રેક્ટિસ તો કરવી જ પડશે. ચલો નેક્સ્ટ છે, આપણે હવે જોઈ લઈએ કે 82.81નો આન્સર કેટલો આવે છે. 82.81નો આન્સર આવે છે 9.1. આગળ આઠમા નંબરનો જુઓ, 98.01, 98.01નું વર્ગમૂળ કેટલું થાય છે? ચલો 98 છે એટલે મિત્રો તમે અહીંયા 10 દાન 100 લઈ શકો નહીં, અહીંયા આપણે નવે નવે 81 જ લેવું પડે. નવે નવે 81. ચલો કરો માઇનસ 8 માઇનસ 1 કરો એટલે 7 થશે. 9માંથી 8 કાઢો એટલે 1 આવશે, ઉપરથી 0 1 ઉતારીએ નીચે, ડબલ કરો એટલે આનું 18 થાય. હવે ચલો કરજો, 18 જોડે શું મૂકીએ આપણે તો 1701 આવે. વિચારો ચલો, તો તમને ખબર છે કે સાહેબ 18 18 છે બરાબર ને, એટલે કાં તો 1 મૂકી શકે તો 1 આવે, કાં તો 189 મૂકો તો આવી શકે. તો 189 નવા ટ્રાય મારીએ આપણે, કેટલા આવે ચેક કરશું. આ તો થવાનું જ નથી એટલે આને રાખો અત્યારે. નવે નવે 81 વધી પડી 8, 9 અઠા 72, 72 પ્લસ 8 કરો એટલે 80 થાય, વધી પડી 8, 9 એકા 9, 9 ને 8 17 થાય. આવી ગયા ને 1701, 1701 આન્સર રેડી છે.
કેવી રીતના આવ્યા? તો કે 189 નવે 1701, એટલે 9.9 આપણો આન્સર થાય છે. 9.9 આપણો આન્સર થાય છે. 98.01 બરાબર અહીંયા 9 પોઈન્ટ. ચલો, દાખલા નંબર 9 ઉપર આપણે આવી ગયા છે. હવે દાખલા બે જ બાકી છે આપણા. 80.84, સોરી 60.84. હવે 60 છે તો કઈ સંખ્યા લેવું પડશે બોલો? સત્યુ સત્યુ 49, અઠ્યુ અઠ્યુ 64. તો સિમ્પલ છે ને, સત્યુ સત્યુ 49 જ લેવા પડે, 49 લેવા પડે. તો ચલો કેટલા વધશે? તો સાહેબ 11 વધશે. 84 નીચે નાખો. ચાલો હવે 1184 લાવવાના છે આપણે. ડબલ કરો પહેલાં, તો કે 7ના ડબલ 14 થાય. અહીંયા 4 છે તો 4 કાં તો 2માં આવે, 2નો વર્ગ 4 થાય, કાં તો મિત્રો એ 8માં આવે, અઠ્યુ અઠ્યુ 64. તો 14 જોડે એકવાર 2 મૂકો અને 14 જોડે એકવાર 8 મૂકો. અહીંયા 2 તો અહીં પણ 2 મૂકવા પડે અને અહીંયા 8 તો અહીં પણ 8 મૂકવા પડે. મિત્રો દેખીતી વાત છે કે 142 ગુણ્યા 2 કરો ને તો પછી બહુ મોટો તમને આન્સર મળશે નહીં, નાનો આન્સર મળશે. અને આપણે તો આન્સર મોટો જોઈએ છે જો, એટલે 148 અઠા આપણે કરશું ને તો આન્સર આય જ જવાનો છે, આપણે ચેક કરવાની કોઈ જરૂર નથી, આય જ જશે, કારણ કે આ નથી આવતો એટલે 100% આ જ આવતો હશે. એટલે 148 અઠા કરશો એટલે 1184 તમારો મિત્રો 100% આન્સર આવશે. તમારે ચેક કરવું હોય તો કરી પણ લેજો, બરાબર છે ને? ચાલો આગળ જઈએ છીએ, લખી દઈએ પહેલાં આપણે આન્સર. 60.84 બરાબર 7.8. આગળ જઈએ છીએ આપણે લાસ્ટ દાખલો આપણો, 10મા નંબરનો લાસ્ટ દાખલો આપણો. 68.89 નું વર્ગમૂળ કરવાનું છે. ચલો કઈ સંખ્યા લેવું પડશે? 68 છે ને, તો સેમ વસ્તુ કે ભાઈ સત્યુ સત્યુ 49 લઈએ કે અઠ્યુ અઠ્યુ 64 લઈએ? તો કે સાહેબ અઠ્યુ અઠ્યુ 64 લઈ શકાય ને? હા, સાચી વાત છે. 68માંથી 64ને માઇનસ કરો તો 4 અને 89ના 89. 8ના ડબલ કરો સાહેબ તો 16 કરવાના. 9 લાવવા માટે કાં તો 3 જોઈએ કાં તો કેટલા જોઈએ? જો 9 છે ને 7, 7 જોઈએ ને, સત્યુ સત્યુ 49 મતલબ કે 7 જોઈએ. 163 કરો 3 કરે એની 7 તો 7. મિત્રો અહીં 7 ગુણ્યા 1 કરશો એટલે 7 તો ઓટોમેટિક અહીં આવવાના છે, એટલે 7 તો જોશે નહીં, આપણે 4 જોઈએ છે એટલે આ તો આવશે જ નહીં. એ બાકી રહ્યું એ આપણો જવાબ 163 તરી 489 થાય છે. 0 0 અને 0, 8.3 આપણો રાઈટ આન્સર થઈ જાય છે. તો મિત્રો, દાખલા આપણા આટલા હતા પોઈન્ટવાળા, જે ખૂબ જ સિમ્પલ હતા, બરાબર છે ને? જરાય અઘરા હતા નહીં. તમને માત્ર એક મેથડ આવડી જાય ને પછી તમને મજા આવવા માંડે એવા દાખલાઓ છે. તમારે ખાસ મિત્રો એકદમ શાંતિથી સમજી લેવાના છે. તમને દરેક દાખલા સમજાવેલા છે, પણ તમારે મિત્રો કોપી નથી મારવાના. તમારે દાખલા તમે પહેલાં સમજી લેવાના છે, તમારે સ્ટેપ સમજવાના છે કે સરે કેવી રીતે કરાવ્યા છે, અને ત્યાર પછી તમે જાતે કરજો, બરાબર છે? તો એવું જરાય જરૂર નથી કે તમે વીડિયો જોઈને જ કરો. તમે પ્લીઝ જાતે કરો અને બીજા પણ દાખલા તમારે જે બીજી બુકમાં હોય તમે એ પણ જોઈન કરી શકો છો. ક્લિયર છે મિત્રો? તો ખાસ ગણિત એ ખૂબ મજાનો વિષય છે, મજા આવી જાય એવો વિષય છે. તમારે માત્ર થોડોક ઇન્ટરેસ્ટ રાખવાનો છે અને કરવાનો છે, તો મજા આવશે. ખાસ મિત્રો પ્રેક્ટિસ કરતા રહેજો, સારામાં સારા માર્ક્સ લાવજો. જો તમે પહેલી વાર વીડિયો જોઈ રહ્યા હોય તો વિડીયોને મિત્રો લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોની લિંકને શેર કરી દેજો. ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારો વીડિયો કેવો લાગ્યો.